જય અંબે, જય વિશ્વકર્મા. મારા વહાલા સૌ દરેક લુહાર સુથાર ભાઈ બહેનો, અને એમાં ખાસ કરીને કહેવા માગું છું કે અમદાવાદમાં રહેતા અને શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના આજીવન સભ્ય હોય, અમદાવાદ બહારના નહીં, જે લોકો આજીવન સભ્ય હોય પહેલાં, એ લોકોને, પાછા બહારના બહુ અહીંયા રસ પડી ગયો છે એવા નહીં, એ લોકોને કહેવા માગું છું, બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું. આ મુકેશ કારેલિયા, મુકેશ પંચાલ, મુકેશ વિશ્વકર્મા ના બધાયને જય માતાજી. બહુ ધ્યાનથી સાંભળજો કે આપણા આ ટ્રસ્ટની અંદર અનેકો ટ્રસ્ટી આવી ગયા, ઘણા બધા બદલાઈ ગયા અને ઘણા બધા બદલાય. ક્યારેય કોઈ એક શાસન કે એક જ વહીવટ કરતા રહે એવું ક્યારેય ન બને, હું પોતે એવું માનું છું. પણ સાથે સાથે હું એવું પણ કહેવા માગું છું કે કેટલાક મહત્વાકાંક્ષી લોકો, લાલચુ લોકો, સ્વાર્થી લોકો જેને હું કહેવા માગું છું, ગત 2019થી 2025 સુધીમાં જે 9 ટ્રસ્ટી ચૂંટાયા હતા એમાં સૌપ્રથમ પરસોત્તમદાસ પિત્રોડા મેનેજિંગ ટ્રસ્ટી, આપણા સ્વર્ગસ્થ મોહન બાપા, સ્વર્ગસ્થ બાબુ કાકા અને પેલા ભ્રષ્ટાચારી જગદીશભાઈ રાઠોડ, મહત્વાકાંક્ષી કાંતિભાઈ કોનારકોળા અને હસમુખભાઈ સોલંકી, પ્રમાણિક એવા કાંતિભાઈ સૌરાષ્ટ્રવાળા પીઠવા, મનસુખભાઈ મિત્તલવાળા જોવે પણ કશું બોલે નહીં, અને એક હું, આ 9 જણા ચૂંટાયા હતા, બિનહરીફ ચૂંટાયા હતા. એક વર્ષ બહુ સારું કામ થયું, પણ મેં પહેલાંના વિડીયોમાં કીધું ને એમ કે જેવી કંઈક ભૂલ, કૌભાંડ કે ફ્રોડ એવું કંઈક બહાર આવ્યું એટલે આપણા જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી હતા એવા હસમુખભાઈ સોલંકીને ના ગમ્યું, કારણ કે પહેલાં જગદીશભાઈ રાઠોડ હતા, પણ એના બધા બહાર આવ્યા તત્વો કે ભાઈ બધાની અંદરથી થોડું થોડું, એટલે પછી એમણે જાતે જ રાજીનામું આપી દીધું અને હસમુખભાઈ સોલંકીને જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી બનાવ્યો. હવે એ તો જાણે બરાબર છે, મેં પહેલાંના વિડીયોમાં કહેલું પણ જે રીતે આપણા મેનેજિંગ ટ્રસ્ટી, આપણા ભામાશા, આપણા ગુજરાતનું ગૌરવ, આપણા સમાજનું જેને કહી શકાય મોભી, બરાબર, એમને એકદમ ઉતાવળિયું પગલું ભરી અને અઠવાડિયા પહેલાં, અરે લગભગ દોઢેક મહિનો થયો પહેલાં, આપણા સમાજના બળવંતભાઈ પરમાર એડવોકેટ છે, ખૂબ હોશિયાર માણસ. ખબર નહીં એમને એટલો બધો રસ એકદમ કેમ જાગ્યો છે એ ભગવાન જાણે. પહેલાં તો મને કહેતા હતા કે મને આમાં કંઈ ઇન્ટરેસ્ટ નહીં ને, પણ હવે કંઈક જાગ્યું છે, કશો વાંધો નહીં. બીજા મણિનગર શાખાના પ્રમુખ ગોરધનભાઈ મકવાણા, જે આ ફ્રોડ કરનાર. ત્રીજા હસમુખભાઈ સોલંકી, એ ફ્રોડ કરનારને સાચવનાર, એની સાથે મેળા પીપણું જે હોય પેલી સમાજની જમીન પાસેનું આપણને બહુ ખબર નથી, અને એમને સાથ આપનાર, કારણ કે પેલા પીઠવા પરિવારમાં સાથ આપ્યો કાંતિભાઈને હસમુખભાઈ સોલંકીએ, એટલે હસમુખભાઈ સોલંકી આપે કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવાને. કશો વાંધો નહીં, એમને ચૂંટણી કરવી હતી અને ચૂંટણી માટે એ લોકોએ આ કાકાને ચેતવણી રૂપી નોટિસ રૂપી વિનંતી પત્ર આપ્યો, એમની ભાષામાં વિનંતી પત્ર. એના અંદરના શબ્દ બધાએ વાંચ્યા હોય તો ખબર પડી જાય કે આને વિનંતી કહેવાય કે દાદાગીરી કહેવાય કે શું કહેવાય ભગવાન જાણે. અને એમણે આપીને કીધું એટલે પછી બળવંતભાઈએ માફી માગી કાકાની ત્યાં ને ત્યાં કે હું કહેતા હોય તો પાછું લઈ લઉં, કહેતા હોય તો માફી માગું, આવું બધું પાછું ખરું, એવું બધું તો ખરું. આ 4-5 જણાને આવું બહુ આવડે છે કે પહેલાં કંઈક કરવું, પછી માફી માગી લેવી, પછી બધું કરવું, આ બધું પછી એમનામાં આવે, મહત્વાકાંક્ષી માણસ હોય ને એનામાં આવે. હવે છાપામાં જાહેરાત આપીને એમણે સામાન્ય સભા બોલાવવાની વાત કરી કે આજીવન સભ્યો સામાન્ય સભા બોલાવશે એવું લખીને આપ્યું હતું, તમે નહીં બોલાવો તો. પણ એમણે તો પહેલાં દાડે કહ્યું હતું કે મેં ઇલેક્શનની ક્યારેય ના પાડી જ નથી, તમારે મને લખીને આપવાની ક્યાં જરૂર હતી? મારી લાઈફમાં કે જિંદગીમાં કોઈ લખીને નથી આપી ગયું. આ દાસ કાકાએ એમના મોઢે કહ્યું હતું, બળવંતભાઈ ને પેલા ગોરધનભાઈ ને પેલો જગદીશ રાઠોડ, આ બધા તો આપીને ગયા. એમને જવાબે આપ્યો. એ જવાબની અંદર એ જવાબ જે આપ્યો છે ને, હું આજીવન સભ્યોને કહેવા માગું છું કે એ જવાબની અંદર તમામ ઉલ્લેખ છે 5 વર્ષમાં શું કર્યું. આપણા સ્વર્ગસ્થ મોહન બાપાને સ્વર્ગસ્થ બાબુ કાકાને તો બે હાથે સલામ કરાય, એ લોકો દાનવીર હતા. અને એમાંય મોહન બાપા તો આજે કહું તો જો એ હોત ને તો કોઈ જરૂર નહોતી, આ મહત્વાકાંક્ષી લોકોને એક બાજુ બેસાડી દે. પણ હવે ઠીક છે, હવે એ નથી એટલે આપણે એમને વંદન કરીએ. પણ જે રીતે જગદીશભાઈ રાઠોડ રાજીનામું મૂકીને ગયા અને પછી પાછા હવે આયા છે એન્ટર થવા, કારણ કે એમાં કંઈક હજી જોઈ ગયા છે, બાકી રહી ગયું હોય તો લઈ લેજો એમાંથી, કંઈ વાંધો નહીં. પણ સામાન્ય સભા બોલાવવા મેં છાપામાં જાહેરાત આપી. ગઈકાલે સામાન્ય સભા બોલાવી, એટલે કે આજીવન સભ્યો દ્વારા બોલાયેલી સભા. સાહેબ, વિચાર કરવા જેવી છે. આજીવન સભ્યોને કહું છું, ત્યાં હતા એ કદાચ 100, 150, 200 જે હોય તે મને બહુ ખબર નથી, લોકોએ કીધું એટલે ખબર પડી. અને આપણા આજીવન સભ્યો 10થી 12 હજાર થવા જાય છે. ખાલી 5% ગણીએ ને તો હું માનું છું 500 માણસ થવું જોઈએ. તમે જો કઈ વાત સારા જ કામ કરી નાખ્યા હોય ને અને તમે જો બોલાયા હોય ને તો તમારા પેલા બળવંતભાઈ વકીલ તો પાછા 20 વર્ષ પહેલાંથી હું કામ કરું છું કે મેં આમ કર્યું ને તેમ કર્યું તો આવી ગયા હોય. જગદીશભાઈ 40 વર્ષથી હું કામ કરું છું, પણ શું કર્યું એ તો કહો. તમારામાં કોઈ વિશ્વાસ નથી, આ દેખાય સંખ્યા ઉપર. કંઈ વાંધો નહીં. એ જે સંખ્યા હતી એની અંદર પાછા 4-5 તો બાઉન્સર બોલાયા હતા, પેલા બોડીગાર્ડ. કોણ મારી નાખવાનું છે ત્યાં આવીને ભગવાન જાણે, આપણને બહુ આઈડિયા નથી, પણ મેં એવું સાંભળ્યું 4-5 તો પાછા બોડીગાર્ડ રાખ્યા. એટલે બોડીગાર્ડ શું દાદાગીરી કરવા રાખ્યા હતા એવું લાગ્યું, કારણ કે ત્યાંના 2-4 માણસોએ મને કહ્યું જે હાજર હતા કે બળવંતભાઈ વકીલ જે છે એમને સર્વાનુમતે જબરજસ્તીથી પ્રમુખ બનાવી દેવાના સભાના, અને સભાના પ્રમુખ બનાયા એટલે બળવંતભાઈ એમ કે હજી આજીવન સભ્યમાં કોઈ સવાલ કરે તે પહેલાં કે આ સભા માત્ર આજીવન સભ્યોએ ચૂંટણી માટે બોલાવી છે, એટલે બીજા કોઈ સવાલ જવાબ કરવાના નહીં. એટલા માટે સવાલ જવાબ નહીં કરવાના કે અહીંયા કોઈ જવાબદાર માણસ નથી. હવે આજીવન સભ્યોને કહેવા માગું છું કે સમજજો આ ભાઈની વાત, કેટલા મેળા પીપળા છે જોજો. આ બળવંતભાઈ, જગદીશભાઈ રાઠોડ, ગોરધનભાઈ મકવાણા, હસમુખભાઈ સોલંકીના કાંતિભાઈ, આ 5 જણા. મેળા પીપળું કેવું કહેવાય કે કાંતિભાઈ બી ટ્રસ્ટી હતા, વડીલ ટ્રસ્ટી ને સિનિયર ટ્રસ્ટી કહેતા, એ પોતે જાતે કહેતા આ મંડળના. પાછા એમની બાજુમાં બેઠા એવા હસમુખભાઈ સોલંકી, એ તો જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી, એટલે દાસ કાકા મેનેજિંગ ટ્રસ્ટી હતા પણ તમામ વહીવટ સંભાળતા હતા. એ આખો બધાને ખબર જ છે, ત્યાં આયા એમાં 75%ને ખબર છે. તો પછી આજીવન સભ્યોમાંથી કોઈ સવાલ જવાબ કરે તો એનો જવાબ આપવા તે બંધાયેલા જ હતા. એટલે આ આજીવન સભ્યોને આંખે પાટા બાંધવાનું કામ કરી રહ્યા છે આ 5 જણા. શેના માટે? તમે શું એવું છુપાઈ રહ્યા છો? એ સવાલ કરે આજીવન સભ્યો તેનો જવાબ અપાય. જો તમે ચોખ્ખા હોય, સારા હોય, સારો વહીવટ કર્યો હોય તો એને જવાબ અપાય. પણ ના, એ બળવંતભાઈને મોરચો સંભાળી લીધો, એમ કે હું કહી દઉં કોઈ એ ચૂંટણી સિવાય કંઈ બોલવાનું નહીં.
હવે એકચ્યુઅલી તો એ મિટિંગ જ ના કહેવાય કે એ મિટિંગ ગેરબંધારણીય કહેવાય કે કોઈ પણ સામાન્ય સભાની અંદર, અમે તો બહુ સામાન્ય સભા કરી છે, રાજકીય કરી છે અને સામાજિક કરી છે, એની અંદર મિનિટ્સ વંચાણે લેવાય. પહેલાં સૌથી પહેલાં સામાન્ય સભાનો પ્રમુખ કર્યા પછી એના મિનિટ્સ વંચાય કે ગત જે ઠરાવો લખ્યા એ શું હતા, શું કામગીરી કરવાની આપણે નક્કી કરેલી ને શું આપણે કરી શક્યા, એની વાત આપણે આ સામાન્ય સભામાં કરવી પડે, જે કરવા માગતા નહોતા. અથવા આજીવન સભ્યોમાંથી કોઈ પૂછે કે કેટલાય વર્ષથી, ધારો કે પેલા મુકેશભાઈ પંચાલ છે કારેલિયા, એ રાજીનામું આપતા હતા ને તમે પાછું ખેંચી લેતા હતા ને એ શું હતું, કેમ રાજીનામું આપતા હતા, તો એનો જવાબ હસમુખભાઈને આપવો પડે, એ આપી શકે એમ નથી, કારણ કે એ જવાબ આપે તે ફસાઈ જાય એવું છે. કોઈ પૂછે કે પેલા ગોરધનભાઈ વાળો કેસ શું છે કે એની અંદર, તો એ હસમુખભાઈ ના આપી શકે, કારણ કે એણે જે ફ્રોડ કર્યો છે એમાં એમનું જે કંઈ ઇન્વોલ્વમેન્ટ હોય આપણને ખબર નથી. પણ એ ગોરધનભાઈને બહુ જ છાવરતા અને એમને અત્યાર સુધી પ્રમુખ જો ટકાઈ રાખ્યા હોય તે માત્ર ને માત્ર હસમુખભાઈ સોલંકીના બે જણાએ, તો એનું કારણ શું? એટલે એ એક બહુ અસમંજસવાળી પરિસ્થિતિ છે. અને એ જે જમીન વેચી અને જમીન લીધી એમાં હજી સુધી એક રૂપિયો કોઈ ટ્રસ્ટીએ નાખ્યો નથી, સિવાય આ દાસ કાકાએ છેલ્લે મણિનગરવાડીમાં કહ્યું, આ બધાએ ના પાડી પૈસા વૈસા આપવાની, એટલે કે ભાઈ આપણે આ આપણા ખર્ચે બનાવી નાખીએ છીએ, એમાં પાણીના બોરના અડધા પૈસા 2.5 લાખ મેં આપી દીધા, બીજા કાંતિભાઈ મારું એ પણ લાખ રૂપિયાનો ઝાંપો બનાવી આપ્યો, અને જયકાંતભાઈ વાઘેલાએ 2.5 લાખ બોરના થોડા બાકી છે પણ આપી દે. પણ કહેવાય કે આ વસ્તુ અમે નક્કી કરી નાખી કે ભાઈ મણિનગરવાડી 2 વર્ષથી ભાડું ભરતા હતા, કશું આવક નહોતી, તો એને કમસે કમ વાપરવા લાયક તો કરવી પડે ને. એ વાપરવા લાયક આ વરસાદના હિસાબે થોડું અટક્યું કામ, બાકી 10-15% જેટલું કામ બાકી જે થઈ જશે. અને કદાચ તમે 2-5 લાખ રૂપિયા ખર્ચીને પાર્ટી પ્લોટ લેતા હોય ને, એવી સરસ જગ્યા બની જશે કે ત્યાં આગળ તમે તમારા દીકરા દીકરી કે કોઈ પણ પ્રસંગ ઉજવી શકો. અને નોમિનલ ભાડામાં 12, 5 લાખ 10 લાખ હોય તો અહીંયા આગળ 50,000 કે લાખ જે કંઈ નક્કી કરે તે કમિટી નવી આવે એમાં તમે કરી શકો. પણ આ હસમુખભાઈના કાંતિભાઈને ધીરજ ના રહી, ના ખાસ બળવંતભાઈને અને પેલા જગદીશભાઈ રાઠોડ, એને એમ થઈ ગયું કે ઓહો હો હો, અમારો ગરાસ લૂંટાઈ જશે. એમાં બળવંતભાઈ તો ફરફર્યું લઈને આવી ગયા કે તમને આ આપવામાં આવે છે કે તમે ચૂંટણી નથી કરતા એમ, અથવા કરો.
મૂળ વસ્તુ ત્યાં આજીવન સભ્યોને કહેવા માગું છું કે આ આખો વિવાદ શું છે કે 2, 4, 5 જણાએ જો દાસ કાકાને આવીને કીધું હોય કે દાસ કાકા ચૂંટણી આપી દો, આપવાની તો હતી જ, પણ સમય મર્યાદાના 90 દિવસમાં અને કામ હજી થોડું બાકી હતું, તો તરત જ કાકા કહેવાના હતા કે ભાઈ આ કામ પતે એટલે ભાઈ બધાને બોલાવીને જમાડીને આપણે ચૂંટણી આપી દઈશું, બરાબર. પણ આ લોકોને ખબર નહીં શું કોઈને ભૂત વળગ્યું, ભગવાન જાણે, ખ્યાલ નથી મને, પણ આવી રીતે લખીને આપી ગયા. એ લખીને આપી ગયા એ જિંદગીમાં પહેલી વાર આ દાસ કાકાને ઘણી જગ્યાએ ટ્રસ્ટી છે એ છે ને હું છું, આવું કોઈ પત્ર હજી સુધી કોઈ આપી ગયું નથી. અને એના કારણે એ જે દિવસે આપ્યું ત્યાંથી આજ સુધી આજે પણ દાસ કાકા પરસોત્તમદાસ પિત્રોડા આપણા ભામાશા આજે પણ અંદરથી આઘાતમાં છે, તબિયત એમની સારી નથી. આવું નિંદનીય કામ કરવાનું તમારા લોકોને, તમારે શું લઈ લેવું છે ભાઈ? લઈ લો ને, તમે કાયમી માલિક બની જાઓ. હસમુખભાઈ સોલંકી, તમે જગ્યા લીધી છે ને બાજુમાં, એટલે તમારે એ વાડીમાં ને એમાં કાયમી માલિક બની જાઓ, એટલે તમારે જેમ ફાર્મ હાઉસ તરીકે ઉપયોગ કરો એમ કરજો. પણ આટલી બધી માથાકૂટ શું એમ? આજીવન સભ્યોને કોઈને બોલવા નહીં દેવાના અને સીધી બસ ચૂંટણી જ છે, બસ બીજી કોઈ વાત જ અહીંયા નહીં કરવાની, એવી દાદાગીરી કરવાની કે આ સમાજ કંઈ તમે ખરીદી લીધો છે કે બળવંતભાઈ એક, ગોરધનભાઈ એક, હસમુખભાઈ એક, કાંતિભાઈ એક, પેલા જગદીશ રાઠોડે પરચેસ કરી લીધો છે સમાજ? જવાબ આપવામાં આવશે આનો. અને તમે તારે ચૂંટણી કરીને ટ્રસ્ટી એકવાર થઈ તો જાઓ, પછી હજી વારો વાહે બાકી છે. તમને એમ કે આવું કરી દઈએ એટલે આમ થઈ જાય ને હવે બધું દબાઈ જાય, એ કશું દબાવવાનું નથી. એનો જવાબ આપીશ, પણ શાંતિથી, આપણે કંઈ ઉતાવળ નથી. તમ તારે અત્યારે પહેલાં માલિક થઈ જાઓ, જે કંઈ મિલકત હોય આ તે જે હોય ને એના તમે માલિક થઈ જાઓ પહેલાં. પણ હું આજીવન સભ્યોને અત્યારે એટલું કહેવામાં, આમાંનું ઘણું બધું મેં પહેલાં કહી દીધું, પણ છતાંય આજે એટલે કહેવામાં આવ્યો છું. સૌથી પહેલાં તો મારે કોઈ ટ્રસ્ટીમાં ઊભું નથી રહેવાનું કે મને કોઈ સમાજમાં ઊભું રહેવું નથી હોતું કે દાસકાકા પણ નથી ઊભા રહેવાના. એવા લોકો ઊભા રહેવાના છે કે જે લોકો ખરડાયેલા છે, સમજો. એમાંના 5 જણા તો આ અત્યારે જ નામ આપું છું: હસમુખભાઈ સોલંકી, કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા અને જગદીશભાઈ રાઠોડ, આ બળવંતભાઈ વકીલ અને પેલા ભાઈ ગોરધનભાઈ મકવાણા. અને ગોરધનભાઈ મકવાણા તો સૌથી મોટા ગુનેગાર છે. પાછા કહે છે મને આમ કરી દેજો ને તેમ કરી દેજો. અરે ભાઈ, તમે દેખીતી રીતે તમારા વિડીયોમાં કબૂલ કરી ચૂક્યા છો કે મેં દસ્તાવેજ આવી રીતે જ્ઞાતિના એકાઉન્ટમાં પૈસા ભર્યા ને પાછા લીધા, તો આ વસ્તુ ના થાય. હવે આ વસ્તુ એ વિડીયોમાં કબૂલ કરે છે તોય ત્યાં સામે બેઠેલા પેલા પંકજભાઈ મિસ્ત્રી હોય, જગદીશભાઈ રાઠોડ હોય કે કાંતિભાઈ પીઠવા હોય કે ભાઈ હસમુખભાઈ સોલંકી હોય કે બળવંતભાઈ હોય, કોઈ પાછા કહેતા નથી એને કે આ તમે બોલો છો એ તમે ફસાયા છે, કારણ કે એને બહુ સારું કામ કર્યું છે એ લોકોના મતે એવું કહેવાય. અને આ બળવંતભાઈ પાછા મેં કેસ કર્યો 6 મહિના પહેલાં, 7 મહિના પહેલાં, તો પાછું આખા કેસની બ્રીફ એમણે મન કરી આપી કે આ કેસ તમે કરશો અને કરવો જ જોઈએ, બધા ટ્રસ્ટી જેલમાં જાય એવું છે. હવે એમાંના જ બે ત્રણ ટ્રસ્ટી જોડે એ જાતે અત્યારે બેસી ગયા. હવે આમાં કોને તમારે ગણવું કે આમાં તળિયું શું અને કોનું? એટલે આજીવન સભ્યોએ વિચારવાનો સમય છે. મેં કીધું સારા ટ્રસ્ટીઓના નામ હોય ને તો એ નવી બોડી આવવી જોઈએ, અને નવી બોડી જે કોઈ આવે, મેં તો 2, 4, 5 નામો આપ્યા હતા વચ્ચે વિડીયોમાં, એટલે હવે ફરી નહીં કહું, પણ એવા સારા લોકો આવે ને તે સારા લોકો વહીવટ તો કરે અને સાથે સાથે જૂનો જે કંઈ વહીવટ થયો છે એને ઉજાગર કરી અને એના ઉપર સારો એટલે કે સ્વચ્છતા ફેલાવે, એનું એ ગંદુ રાખવાનું કામ પણ ના કરતા જે કોઈ ટ્રસ્ટી આવે એને કહું છું. પણ આજીવન સભ્યોએ ધ્યાન રાખવાની જરૂર છે કે આ જે હસમુખભાઈ સોલંકી અને કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા, એ એમને એમ છે કે પેલા હસમુખભાઈને હું દેવતણખી ગ્રુપ ચલાવું છું એટલે જીતી જઈશ, કાંતિભાઈ એને એમ છે કે અમે પીઠવા પરિવાર બનાવી દીધું ને પેલા સેવા સમાજવાળા સાથે છે એટલે હું જીતી જઈશ, એટલે પેલા પંકજભાઈને કદાચ એવું હોય, આ બધાને એવું હોય. પણ તમે સમજી લેજો કે આ 2-3 જણાને તો જો ભૂલથી ટ્રસ્ટી થઈ ગયા ને તોય હું એ લોકોને પડકાર્યા વગર નહીં રહું, કારણ કે એમની વિરુદ્ધમાં મારી પાસે ખૂબ મોટા સબૂત છે. અને એનો કેસ આ હસમુખભાઈ અને આ કાંતિભાઈએ દાસ કાકાને વિનંતી કરીને મારો કેસ 6 મહિના પહેલાં પાછો ખેંચાવડાયો. આજે પણ કીધું દાસ કાકાએ, આજે પણ એક મહેમાન આવ્યા હતા એની સામે કીધું કે હા એ વાત સાહેબ, કાકા તમારી પીઠમાં ખંજર માર્યું કે નહીં? તો કે હા. કારણ કે એ તમને કેસ પાછો ખેંચાવવાનું કીધું કે નહીં? તો કે હા. મેં તમારા કહેવાથી મેં કેસ પાછો ખેંચ્યો ને? તો કે હા. તો શું કહેવાય આને? શેના માટે? તો અત્યાર સુધી રિઝલ્ટ આવી ગયું હોત, ખબર પડી ગઈ હોત. નકરું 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 જુઠ્ઠું ખોટું કરવાનું અને પાછું સમાજમાં બે હાથ જોડીને બેસી જવાનું કે અમે સૌથી સારા. આ રીતે સમાજ ના ચાલે. કંઈ વાંધો નહીં, ચલાવવો હોય તો આજીવન સભ્યોને મને કંઈ વાંધો નથી, પણ સાચી વાત કહેવાની હતી એટલે હું તમારી સમક્ષ આવ્યો હતો. અને જ્યારે જ્યારે સાચી વાત કહેવાની હશે ત્યારે હું આવીશ, વિડીયો મૂકીશ. જેને મારી વિરુદ્ધમાં ફરિયાદ કરવી હોય એ કરે, મને વાંધો નથી, હું ક્યાંય ખોટો નથી.
બંને પોઈન્ટમાં હું ક્યાંય ખોટો નથી. કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવાનું જે પીઠવા પરિવાર ના કરો એવું કહેવામાં પણ દાસ કાકાના કહેવાથી કીધું છે, એમણે 2 વર્ષ પહેલેથી કીધું છે અને એટલે જ હું કહું છું ને કહેતો રહીશ, એમાં હું ક્યાંય ખોટો નથી. અને હસમુખભાઈ સોલંકીએ ગોરધનભાઈ મકવાણાને એમના ફ્રોડમાં મેળા પીપળામાં સાથ આપ્યો છે, એટલે એમની સામે પણ હું આજે છું, આવતીકાલે છું, એમાં ક્યાંય બાંધછોડ થવાની નથી. પણ મહેરબાની કરીને સમાજનું કામ સત્યતા સાથે કરો. અમે તો મહેનત કરીને સારી રીતે કર્યું, હવે જે કરે તે સાચું. અને જય વિશ્વકર્મા, જય માતાજી.